સુરતના ભેસ્તાન પોલીસે ઊન વિસ્તારમાંથી લોકોની જિંદગી સાથે ચેડા કરતા ચાર ઝોલાછાપ ડોકટરોને ઝડપી પાડ્યો.
અ, સુરત શહેરના માન્ય પોલીસ કમિશનર શ્રી અ, અનુપમસિંહ ગેહલોત સાહેબ અને સેક્ટર ટુ સાહેબ અને ડીસીપી ઝોન સિક્સ રાજેશ પરમાર સાહેબ અ, ની સૂચના અને માર્ગદર્શન મુજબ અ, સુરત શહેરમાં અ, જે તે સ્થળોએ અ, બોગસ ડિગ્રી અને ડિગ્રી વગરના અ, અમુક ઈસમો અ, અ, ગેરકાયદેસર રીતે મેડિકલ પ્રેક્ટિસ અ, કરતા હોવાનું અને અ, અ, જે ઇલીગલ દવાઓ આપતા હોવાનું અ, જણાઈ આવે તો એમના વિરુદ્ધમાં કાયદેસર કરવા માટે અલગ અલગ ઝોન લેવલે અને ડિવિઝન લેવલે ડ્રાઈવ રાખવા માટેની સૂચના આપેલી હતી. જે અનુસંધાને આઈ ડિવિઝન અ, વિસ્તારમાં અ, આઈ ડિવિઝન વિસ્તારમાં જે પોલીસ સ્ટેશન આવેલા હોય અ, એમાં અ, પોલીસ વિભાગની ટીમ અને અ, જિલ્લા પંચાયતની મેડિકલ ઓફિસરની ટીમ હવે સંયુક્ત ડ્રાઈવ રાખી અને ચેકિંગની અ, કાર્યવાહી હાથ ધરેલી હતી. એમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ બાવીસ જગ્યાએ ચેકિંગની હાથ ધરવામાં આવી, કાર્યવાહી અ, કરવામાં આવી અને સચિન પોલીસ સ્ટેશનમાં અ, લગભગ આઠેક જગ્યાએ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી. એમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ચાર બોગસ ડોક્ટર અ, અને સચિન પોલીસ સ્ટેશનમાં ત્રણ બોગસ ડોક્ટર કે જેઓ અ, ડિગ્રી વગરના અથવા તો જે એન્ટાઇટલ ના હોય એવી બોગસ ડિગ્રી અ, અ, ધારણ કરી અને મેડિકલ પ્રેક્ટિસ કરતા હતા, તો એમના વિરુદ્ધમાં આ ગુના દાખલ કરવામાં આવેલા છે. ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે ચાર અ, આરોપી વિરુદ્ધમાં જે ગુના દાખલ થયેલા છે એ આરોપીઓનું અ, નામ છે, એક મોહમ્મદ જાવેદ મોહમ્મદ ઈદુ ઈદુ શેખ, બીજા આરોપીનું નામ છે વિવેકાનંદ અ, બીજ્ય કૃષ્ણા બિસ્વાલ, ત્રીજા આરોપીનું નામ છે મોહમ્મદ લતીફ મોહમ્મદ રજા અંસારી, ચોથા આરોપીનું નામ છે મલય મોહનીશ બિસ્વાસ અને સચિન પોલીસ સ્ટેશનમાં જે ત્રણ આરોપી વિરુદ્ધમાં અ, ગુના દાખલ થયેલા છે એમનું નામ છે, એક આરોપીનું નામ છે રવિ કુર્મા દૂધનાથ મોરિયા, બીજા આરોપીનું નામ છે અવિનાશ ભાઈદાસ પાટીલ અને ત્રીજા આરોપીનું નામ છે હરીશચંદ્ર ગણપત દોરા. અ, આ અ, સાથે સાત આરોપી વિરુદ્ધમાં બીએનએસની જે સંલગ્ન કલમો એ અને અ, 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 આપણે, અ, અને ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની જે સંલગ્ન કલમો હેઠળ ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલો છે. અ, આ ગુનાઓની તપાસ અ, અ, ચાલુ છે. અ, આમાં એક બે ત્રણ પ્રકારની મોડસ ઓપરેન્ડી જોવા મળી કે અમુક જગ્યાએ જે ડિગ્રી જે એમણે લગાવેલી હતી અને એ ડિગ્રીનો આધાર લઈને જે મેડિકલ પ્રેક્ટિસ કરતા હતા, તો એ ડિગ્રી એ ગુજરાતમાં અ, એના માટે પ્રેક્ટિસ કરવા માટે મંજૂરી મેળવવી પડે અને એ જે મેડિસિન્સ જે આપતા હતા દર્દીઓને, પેશન્ટને, એ એ મેડિસિન આપવા માટે એન્ટાઇટલ હતા. એ રીતના આ રીતના ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા. અમુક જગ્યાએ એવું તપાસ દરમિયાન અને ચેકિંગની કાર્યવાહી દરમિયાન એવું જણાઈ આવ્યું કે એ કોક બીજા અ, ડૉક્ટરની ડિગ્રી અ, એમના ક્લિનિક ઉપર લગાવીને રાખતા હતા અને એ જે ડૉક્ટર જે છે એ પાર્ટ ટાઈમ વિઝિટ કરતા હતા અથવા તો જ્યારે બોલાવે કે આ પેશન્ટ આવેલા છે ત્યારે એ વિઝિટ કરતા હતા. એટલે એ ડૉક્ટરના ડિગ્રીનો ઉપયોગ કરી અને એ પોતે પણ, આ આરોપીઓ પોતે પણ પ્રેક્ટિસ કરતા હતા. અને અમુકમાં તો એવું જણાઈ આવ્યું કે જે બાયો મેડિકલ વેસ્ટ જે છે એનો નિકાલ કરવા માટેની એક સર્ટિફિકેટ હતું, એનો ઉપયોગ કરી અને એક ઈસમ આ મેડિકલ પ્રેક્ટિસ કરતા હતા. એમ આ અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી આ ચાર સાતે સાત આરોપીઓ ગેરકાયદેસર રીતે ડૉક્ટરની પ્રેક્ટિસ કરતા હતા, જેથી આ ત્રણે સાતે સાત આરોપી વિરુદ્ધમાં બંને પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસો દાખલ કરવામાં આવેલા છે.
કેટલા વર્ષથી આ લોકો પ્રેક્ટિસ કરતા હતા અને કેવું?
હા, હવે હજુ ક્રિમિનલ કેસ દાખલ થયેલા છે, તપાસ હજુ પ્રાથમિક તબક્કામાં છે, એટલે અલગ અલગ વ્યક્તિ અલગ અલગ સમયગાળા દરમિયાન સમયગાળાથી પ્રેક્ટિસ કરતા હતા, પણ લગભગ પંદર વીસ દિવસથી, અમુક બે ત્રણ મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા એવું તપાસ દરમિયાન પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલું છે. તેમ છતાં આ બાબતે વધુ વેરીફાઈ કરવાનું અને વધુ પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી ચાલુ છે.
જે બીજા ડૉક્ટરની ડિગ્રી લગાવીને ટ્રીટમેન્ટ કરતા હતા, એમના વિરુદ્ધમાં ટ્રાફિક જે ડૉક્ટર છે એમના વિરુદ્ધમાં કંઈ પગલાં લેવાશે?
હા, એટલે જે જે ડૉક્ટરોની ડિગ્રી લગાવી અને આ લોકો જે પ્રેક્ટિસ કરતા હતા અથવા એ ડૉક્ટરને બોલાવવામાં આવતા હતા, એમનું તપાસના કામે પણ એમનું નિવેદન લેવામાં આવશે અને તપાસમાં જે પુરાવા પડશે એ આધારે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.